ભગવાનને ભોગ કેમ ધરાવવામાં આવે છે? જાણો તેના નિયમો અને કારણો. હિન્દુ ધર્મમાં પૂજાપાઠ કર્યા પછી અથવા ભોજન પહેલાં ભગવાનને ભોગ અર્પણ કરવાની પરંપરા છે. ભગવાનને અર્પણ કર્યા વિના કોઈ પણ ઘરમાં ભોજન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ભગવાનને હૃદયથી જે પણ ખવડાવવામાં આવે છે તે પ્રેમથી સ્વીકારે છે. 56 ભોગથી માંડીને ચોખાના ટુકડા સુધી ભગવાન તેટલા જ ભાવથી ખાય છે જે તેમને પીરસવામાં આવે છે. ભગવાનને ભોગ ધરાવવું જોઈએ એ તો બધા જાણે છે, પણ શું તમે જાણો છો કે ભોગ કેમ ચડાવવો જોઈએ? તો આજે અમે તમને આ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. ભગવાનને શુદ્ધ અને યોગ્ય ખોરાક પીરસવો એ તેમની પૂજા કરવાનો એક પ્રકાર છે. ભગવાનની પ્રતિષ્ઠા અનુસાર તેમને ભોગ ચડાવવામાં આવે છે અને તેમના ભોગમાં અપવિત્ર ખોરાક માટે કોઈ સ્થાન નથી. આપણે શુદ્ધ ખોરાક ખાઈ શકીએ છીએ, તેથી ભગવાનને ભોગ લગાવવામાં આવે છે. જોકે ભગવાનને ભાવથી ભોજન અર્પણ કરવાનું કારણ પહેલાં આવે છે, પછીથી આપણા શુદ્ધ ખોરાક ખાવાનો તર્ક થાય છે. ભગવાનને ભોગ અર્પણ કરવા પાછળનું કારણ માત્ર ધાર્મિક જ નથી, પરંતુ તેની પાછળનો તર્ક આયુર્વેદ અને વાસ્તુશાસ્ત્રનો આધાર ધરાવે છે. આયુર્વેદ અનુસાર ભગવાન માટે ભોજન બનાવતી વખતે વ્યક્તિના મનમાં સદભાવ હોય છે. આ સદભાવ વ્યક્તિને અંદરથી ખુશ રાખે છે અને તેના મનમાં તણાવને દૂર કરે છે. ભગવાન માટે બનાવેલા ભોજનમાં પ્રેમ છે. આ કારણોસર વ્યક્તિ આનંદ અનુભવે છે અને માનસિક બીમારીની અસર ઓછી થવા લાગે છે. બીજી તરફ વાસ્તુશાસ્ત્ર મુજબ વાત કરીએ તો ભગવાનને ભોજન અર્પણ કર્યા પછી ભોજન કરવાથી અન્નદોષ દૂર થઈ શકે છે. એટલે કે અન્નનો વ્યર્થ થવો, અનાજ ખોટી જગ્યાએ રાખવાથી, મા અન્નપૂર્ણાનો ફોટો ખોટી જગ્યાએ હોવાથી જે પણ અન્નદોષ ઉત્પન્ન તે ભોગ લગાવવાથી દૂર થઈ જાય છે. ભગવાનને ભોગ અર્પણ કરવાના નિયમોની વાત કરીએ તો ભોજનની થાળી હંમેશા ભગવાનની જમણી બાજુ રાખવી જોઈએ. ભોજનની થાળી સાથે પાણી પણ રાખવું જોઈએ. ભગવાનની થાળી અન્ય વાસણોથી અલગ હોવી જોઈએ. ભગવાનને ભોજન અર્પણ કરતી વખતે ધ્યાન રાખો કે થાળી રાખવાની જગ્યા સ્વચ્છ હોવી જોઈએ. થાળી રાખતા પહેલાં શુદ્ધ પાણી છાંટવાનું ભૂલશો નહીં. ભગવાનને ભોજન અર્પણ કર્યા પછી તે ભોજન જાતે ખાઓ અને તમારા પરિવારને પણ ખવડાવો. તેથી આ કારણથી ભગવાનને ભોગ અર્પણ કરવામાં આવે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.